નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. રાહુ મહારાજ, રાહુ ગ્રહનું રાશિ પરિવર્તન, કોને શુભ કોને અશુભ એ વિષય ઉપર આપણે થોડી વાતો ચાલુ કરી છે. મહત્વના મહત્વના ત્રણ ગ્રહો ગણાય છે. મહત્વના ત્રણ ગ્રહો શનિ, ગુરુ અને રાહુ. આ ત્રણ ગ્રહો ખૂબ મહત્વના ગણાયેલા છે. મોટા ભાગે આ ત્રણ ગ્રહો જ માનવ જીવનમાં ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. દેશ અને દુનિયામાં પણ આ ત્રણ ગ્રહો ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. શનિ મહારાજ એક રાશિમાં 2.5 વર્ષ ચાલતા હોય છે, 2.5 વર્ષ એક રાશિમાં. ગુરુ મહારાજ એક રાશિમાં લગભગ 12થી 13 મહિના જેવું ચાલે છે અને રાહુ મહારાજ એક રાશિમાં 1.5 વર્ષ જેવું ચાલે છે, 18 મહિના. હવે આ ત્રણ ગ્રહો ખૂબ અગત્યના ગણાયેલા છે, ખૂબ મહત્વના ગણાયેલા છે. અત્યારે જે કંઈક આપણા ભારત દેશની, ભારતની વાત કરીએ તો આ ત્રણ ગ્રહોના ઉપર ઘણા વખત પછી આવું એક સાથે પરિવર્તનનો સમય આવ્યો. શનિ મહારાજ હમણાં માર્ચ મહિનાના એન્ડમાં બદલાયા, કુંભ રાશિમાંથી મીન રાશિમાં આવ્યા. ગુરુ મહારાજ આ 14/5/2025 રાશિ બદલાવશે અને વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં આવશે. રાહુ 18મી મે 18/5/2025 અત્યારે મીન રાશિમાં ચાલે છે, કુંભ રાશિમાં આવશે. અત્યારે થોડીક વાતો કરવી છે કે જે અત્યારે ચાલી રહ્યું છે, હિન્દુસ્તાન અને પાકિસ્તાન વચ્ચેના જે થોડા મતભેદો વધારે ઊભા થઈ ગયા છે. તો જ્યારે આપણો દેશ આઝાદ થયો, આપણો દેશ આઝાદ થયો તે વખતે પાકિસ્તાનની મેષ લગ્નની કુંડલી અને આપણી વૃષભ લગ્નની કુંડલી ઉદિત થઈ. હવે પાકિસ્તાનની મેષ લગ્નની કુંડલી એટલે એનો 12મા સ્થાનમાં રાહુનું ભ્રમણ, 12મા સ્થાનમાં.
અને આપણે કહીએ છીએ કે 12મા સ્થાનમાં રાહુ શુભ ફળ ના આપે, તો આપણે જોયું છે કે અત્યારે પાકિસ્તાને ખોટા નિર્ણય કર્યા, આપણા જે વ્યક્તિઓને જે કંઈક થયું અને એના લઈને આ મોટું સ્વરૂપ અપાઈ ગયું. નાના નાના છમકલા, પરંતુ અત્યારે થોડુંક વિસ્તૃત વધારે આપી દીધું. આપણા ભારતની વૃષભ લગ્નની કુંડળી પ્રમાણે અત્યારે 11મા સ્થાનમાં રાહુનું ભ્રમણ ચાલી રહેલું છે. મીન રાશિમાં રાહુ હવે 11મા સ્થાનમાં ગણાય, તો 11મું સ્થાન લાભનું ગણાય છે. 11મા સ્થાનમાં રાહુ શુભ ગણાય છે. તો અત્યારે આપણો હાથ ઉપર છે, જોજો તમે જોઈ શકો છો. તો જ્યારે મહત્ત્વના ત્રણ ગ્રહો બદલાય છે, એક સાથે બદલાય છે, એક જ સમય, એટલે મતલબ માર્ચના એન્ડમાં શનિ અને મે મહિનામાં આ બે ગ્રહ ટૂંક સમયમાં, મહિના દોઢ મહિનાના અંદર. તો આવું બહુ લાંબા સમય પછી બન્યો અને આ બન્યું છે એટલે કંઈક ને કંઈક રીતે થોડા પરિવર્તનો આવવાના છે. તો બીજું સાથે કે અત્યારે જ્યારે 2025નું નવું વર્ષ શરૂઆત થઈ, તો એ સમયે કર્ક લગ્નની કુંડલી ઉદિત થતી હતી અને કર્ક લગ્નમાં મંગળ મહારાજ લગ્ન સ્થાનમાં બેઠા નિર્બળ રાશિમાં. તો એ સમયે મેં કહેલું હતું કે આ વખતે આગ અકસ્માતના બનાવ વધુ રહેશે અને કંઈક ને કંઈક રીતે થોડી નવાજૂની થવાની સંભાવના કહી શકાય. અને અત્યારે આ જે ગ્રહો બદલાય છે એટલે આજુબાજુના સમયમાં, એટલે હવે આ માર્ચથી લઈને મે મહિના સુધીમાં, જો 5મી જૂન સુધીમાં કંઈક ને કંઈક રીતે થોડો સારો સમય ન કહી શકાય. તો આ બધી વાતો છે. કાલે પાછા આપણે મળીશું, જોડાયેલા રહેજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો.